પુર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતી નિમિત્તે ગાંધીનગર ખાતે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં કર્મયોગી ટુ પોઈન્ટ ઝીરો અને નિર્મળ ગુજરાત અભિયાન ટુ પોઈન્ટ ઝીરોની શરૂઆત કરવામાં આવી હતી. સુશાસન દિવસની ઉજવણીમાં મુખ્ય સચિવ રાજકુમાર, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે છેવાડાના માણસને લાભ મળે એ કામ જ સુશાસન દિવસની ઉજવણી છે. સચિવાલયની ઓફિસથી લઈને ગામડાઓ સુધી સ્વચ્છતા રાખવી પડશે.
વાયબ્રન્ટની વાત થઈ તો વાયબ્રન્ટ પણ આપણે દસમી કડી દસમી જાન્યુઆરી આપણે કરવા જઈ રહ્યા છીએ. તો વાયબ્રન્ટમાં અત્યારે આપણે હંમેશ કહેતા હોઈએ છીએ કે ભાઈ, બેસ્ટ ડેસ્ટિનેશન ફોર ઇન્વેસ્ટમેન્ટ થઈ ગયું છે. ગ્લોબલની બધી કંપનીઓ અહીંયા આગળ ધંધો રોજગાર માટે ભારત, માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારત આવવા ઈચ્છે છે. ભારત આવ્યા પછી સૌથી પહેલું સ્ટેટ કોઈ હોય તો એ ગુજરાત છે. તો એ ગુજરાત છે અને એ ગુજરાતને ટકાઈ રાખવા માટે કે જેમ જેમ આપણે, હું હમણાં જાપાન ગયો તો જાપાન અહીંયા આગળ આજે નિર્મલ ગુજરાત ટુ પોઈન્ટ ઓની આજે શરૂઆત કરી આપણે. તો જાપાનમાં એ લોકો રોડ ઉપર ડસ્ટબિન જ નથી રાખતા, ક્યાંય કરતા ક્યાંય ડસ્ટબિન જ જોવા ના મળે. હવે એ એ કેવી રીતે શક્ય બને એ આપણને વિચાર આવે. આજે આપણે અહીંયા આગળ આટલી બધી વ્યવસ્થા આપીએ છીએ, છતાંય ક્યાંક ને ક્યાંક બંને બાજુથી ક્યાંક ને ક્યાંક કમી રહેતી હશે, એ દૂર કરવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ.